પાટડી તાલુકાના ખારાઘોડા નવાગામ સ્ટેશનના અગરિયાના હિન્દુસ્તાન સોલ્ટ કંપની સાથેના વિવિધ પ્રશ્નો સબબ અગરિયા આગેવાનોએ લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમારને રજૂઆત કરતા ધારાસભ્ય દ્વારા હિન્દુસ્તાન સોલ્ટ કંપનીના જનરલ મેનેજર સોમનાથ રોય સાથે અગરિયાના પ્રતિનિધિઓ સાથે બેઠક કરી હિન્દુસ્તાન સોલ્ટ કંપની મારફતે રહેણાંક મકાનોના ભાડા માટે આપેલ નોટિસો, કંપનીના નિવૃત્ત કર્મચારી તેમજ અગરિયા હકો તેમજ કંપનીના અગરિયા પાસેથી મીઠું પકાવતા અગરિયા પાસે જમીન ભાડા પેટે વસૂલ કરવામાં આવતા બ્રિટન વોટર તેમજ અન્ય અગરિયાના રહેણાંકના પ્રશ્નો સબબ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. Story report by Jayendrasinh Jhala.
આજરોજ તારીખ 19/9/2024ના ખારાઘોડા નવાગામ સ્ટેશનના અગરિયાના હિન્દુસ્તાન સોલ્ટ કંપની સાથેના વિવિધ પ્રશ્નો સબબ અગરિયા આગેવાનોએ ધારાસભ્ય તરીકે મારી પાસે રજૂઆત કરતા હિન્દુસ્તાન સોલ્ટ કંપનીના જનરલ મેનેજર સોમનાથ રોય સાથે અગરિયાના પ્રતિનિધિઓ સાથે એક બેઠક યોજી અને અગરિયાના જે કંઈ વિવિધ પ્રશ્નો છે એમાંય ખાસ કરી અને નવાગામ અને સ્ટેશન એ રહેણાંકના જે મકાનો છે એનો મિલકત વેરો ગ્રામ પંચાયતમાં પણ ભરવામાં આવે છે અને એનો તળિયા માટે હિન્દુસ્તાન સોલ્ટ એ તેમની પાસેથી પેનલ્ટીના સ્વરૂપમાં રકમ વસૂલ કરે છે, એ પ્રશ્ન હતો. બીજો પ્રશ્ન એ નિવૃત્ત કર્મચારીઓ જે હિન્દુસ્તાન સોલ્ટના છે એના હક હિત માટેનો પણ વિષય હતો. એ જ રીતે ભૂતકાળમાં જે અગરિયા એ હિન્દુસ્તાન સોલ્ટમાં કામ કરતા હતા એની અમુક રકમો એ આપવાની પણ બાકી રહી છે, એના માટેનો પણ વિષય હતો. તેમજ હિન્દુસ્તાન સોલ્ટે અગરિયાને જમીનો ફાળવી છે એ લોકોને અગરિયાને મીઠું પકાવવા માટે, તો આ જમીન જે ફાળવેલી છે જમીનના ભાડા પેટે પણ હિન્દુસ્તાન સોલ્ટ કંપની અગરિયા પાસેથી બ્રિટન વોટર એ વસૂલાત તરીકે લે છે, એ બાબતની રજૂઆત હતી. આ તમામ રજૂઆતો એ જનરલ મેનેજર સોમનાથ રોય સાથે મિટિંગ કરી, એની ચર્ચા વિચારણા કરી અને તમામ જે કંઈ બાબતો છે એ અગરિયાના હક હિતને નુકસાન ન થાય તેમજ નવાગામ અને સ્ટેશનના રહીશોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ દિશામાં સકારાત્મક રીતે એનું નિરાકરણ કરવા માટેની જનરલ મેનેજર સોમનાથ રોયે તમામ ગ્રામજનો અને અગરિયાઓ વચ્ચે ખાતરી આપી છે. ખાસ કરી અને જ્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એ મારી ભારતીય જનતા પાર્ટીની છે ત્યારે ધારાસભ્ય તરીકે અગરિયાના હક હિત માટે આ સરકાર એ કટિબદ્ધ છે. ધારાસભ્ય તરીકે હું ગમે ત્યારે આ અગરિયાના જે કંઈ પ્રશ્નો હોય એને વાચા આપવા માટે સરકારમાં પણ રજૂઆત કરતો હોઉં છું અને એનું પોઝિટિવ પરિણામ એ કાયમી મળતું હોય છે. એ દિશામાં જે કંઈ હિન્દુસ્તાન સોલ્ટ કંપની અને અગરિયાના જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક કરવામાં આવશે અને એ સંદર્ભે એના જનરલ મેનેજર શ્રીએ પણ ખાતરી આપી છે કે એનું દરેક બાબતોનું, દરેક પ્રશ્નોનું સકારાત્મક રીતે એનું નિરાકરણ કરવામાં આવશે. આભાર.